તો ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ સહિતના 151થી વધુ ગામોમાં સોલંકી કુળના દીકરી એવા ઝાલા રાણા કુળના જન્મદાત્રી શક્તિ માતાજીના 949મા જન્મોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. આ ઉજવણીમાં ભાવનગર, મોરબી, કચ્છ, અમદાવાદ, વડોદરા સહિતના ઝાલાવાડમાં સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ, પાટડી, ધામા, વણા તેમજ લીંબડી તાલુકામાં આવેલા લીંબડી, સૌકા, લિયાદ, લાલિયાદ, ભોયકા, ખંભલાવ, ભલગામડા, તાવી, ગેડી, અડવાળ, કમાલપુર, કારોલ, કંથારિયા, રંગપુર, વનાળા, રાસકા, બોડિયા તેમજ ઝાલાવાડ, કચ્છ, ગોહિલવાડ સહિતના 151થી વધુ ગામોમાં વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. ત્યારે ઝાલા રાણા વસવાટ કરતા હોય એવા દરેક ગામોમાં શક્તિ માતાજીના મંદિરે સામૂહિક સંધ્યા આરતી, 56 ભોગના અન્નકૂટ તથા 949 દીવડાથી દરેક ગામોમાં મંદિરને ઝળહળતું કરીને વિવિધ પુષ્પો વડે શણગાર તથા કેક કાપીને મહાઆરતી પછી મહાપ્રસાદ સાથેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર ઝાલાવાડ, કચ્છ અને ગોહિલવાડ સહિતના ગામો શક્તિ માતાજીના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા.